તમે જેટલી વાર સાળંગપુર હનુમાનજી મંદિરે શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરવા જાઓ ત્યારે દાદાને સુખડીનો પ્રસાદ ધરાવો છો. ત્યારે આજે અમે તમને સૌથી પહેલી વાર દાદાના પ્રિય સુખડીનો પ્રસાદ કેવી રીતે બને છે તેને making process step by step બતાવીશું. અહીં મંદિરની બાજુમાં આવેલા હરિકૃષ્ણ ભવનમાં વિશાળ કિચનમાં હજારો કિલો સુખડીનો પ્રસાદ દરરોજ બનાવવામાં આવે છે. હનુમાનજીનો સુખડીનો પ્રસાદ બનાવવા માટે સૌથી પહેલાં ઘઉંને દળવામાં આવે છે. તે લોટમાં ઘી અને દૂધનું મોણ નાખવામાં આવે છે. આના પછી એક મોટી કઢાઈમાં ઘી સાથે લોટને શેકવામાં આવે છે. આ પછી લોટ 50% શેકાઈ જાય પછી તેમાં ગુંદર અને વરિયાળી મિક્સ કરવામાં આવે છે. આમાં થોડીક વાર શેકાયા પછી તેમાં ગોળ નાખીને મિક્સ કરવામાં આવે છે. આ પછી સુખડી તૈયાર થયા બાદ તેને મોટી ચોકીમાં કાઢીને નાના નાના પીસ કરવામાં આવે છે. તો હનુમાનજીના સુખડીના પ્રસાદ વિશે કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું કે
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે સાળંગપુર ધામની અંદર સદગુરુવીર્ય શ્રી ગોપાલ સ્વામીએ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરી અને નામ આપ્યું કષ્ટભંજન. એટલે અહીંયા આવનારા લોકોના આદિ વ્યાધિની ઉપાધિ દુઃખોમાંથી મુક્તિ આપનારા કષ્ટભંજન દેવ છે. અહીંયા ગોપાલ સ્વામીએ વરદાન આપ્યું છે, આશીર્વાદ આપ્યો છે કે અહીંયા હનુમાનજી મહારાજને કોઈ સુખડીનો થાળ કરશે તો એના જીવનમાં સુખ સુખને સુખ રહેશે. એટલા માટે આજે સાળંગપુર દાદાના દરબારમાં દરરોજ હનુમાનજી મહારાજને સુખડીનો ભોગ ધરાવવામાં આવે છે અને એ દરરોજ 3500 કિલો સુખડી તૈયાર કરીને અને ભક્તોમાં પણ એ જ પ્રસાદ જતો હોય છે. ત્યારે એને બનાવવાની વિશેષતા અહીંયા સવારથી સાંજ સુધી દરરોજ અલગ અલગ ઘાણો બની તૈયાર થતા હોય છે. 5 ચૂલાઓ ઉપર દરરોજ 3500 કિલો સુખડી બનાવીને તૈયાર કરવામાં આવે છે અને સુખડીની અંદર ઘી, ગોળ, ગુંદર, વરિયાળી, ઘી અને દૂધનો ઉપયોગ કરવામાં આવે છે. અને એ તૈયાર થયેલી સુખડી દાદાને ધરાવેલી એક મહિના સુધી બગડે નહીં. એનું કારણ એ છે કે આની અંદર પાણીનો ભાગ નથી આવતો અને શુદ્ધ ઘીથી બનાવવામાં આવે છે. એટલા માટે આ સુખડી દાદાને ધરાવેલી લોકો સુધી પહોંચે અને પોતાના જીવનની અંદર આદિ વ્યાધિ ઉપાધિ દુઃખ દૂર થાય એટલા માટે આ ભોગ ધરાવીને લોકો લઈ જતા હોય છે. ત્યારે અત્યંત આધુનિક મશીન ટેકનોલોજીના માધ્યમથી અત્યારે હાઇજેનિક રૂપે આ બધો પ્રસાદ તૈયાર થતો હોય છે, જે દરરોજ દાદાના ભોગમાં જતો હોય છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું. જય શ્રી કષ્ટભંજન દેવ. નમસ્કાર.